હજુ ગૌતમ ફોન જોવે. હે ગૌતમ, ગુડ મોર્નિંગ કે તો. મારા તરફથી પણ ગુડ મોર્નિંગ બધાને. તેજોની નાસ્તો કરે, ચા રોટલી ખાય છે, અસ્મિતા રોટલા કરે છે. Good morning. <laughs> હવ ગૌતમ કેતો ગુડ મોર્નિંગ કેતો. Good morning. જો રીધુ રિયાણી લાગે હો ઘરમાં. જો જો, રિયાણી હે ને ખુતી હે, જ્યાં હોય ને આ રોટવા માંડે. હા, પાછી ઊભી થઈ જાય. રીધુ, ગુડ મોર્નિંગ કેતો કેતો.
સોટીના ઠેકાણા નથી.
તો શું કરસ?
ગોદડા હિંકેલું. જય માતાજી, જય મેલડીમાં. તો આપણે જો અત્યારમાં સવાર સવાર વહેલા જાગીને બધું કામ કરવા માંડ્યા. ચા પાણી તો પી લીધું હે.
એવું? હું અત્યારે જો ચા રોટલી ખાઈને ઊભો જ થયો હજી, અને આમાં જવાનું છે વાડીએ, જીરું લીધવાનું છે. આજ આવો હો ને તમે?
આવવાનું રોજ છે.
હું જાઉં હું, પછી તમે નીકળો. હાલો, તમારું કામ પતાવીને મારે અત્યારમાં જવું પડે પાછું.
નીંદવા માંડજો.
લીંદવાનું છે અને દવા છાંટવાનું થોડીક બાકી છે.
હારવાનું બાકી છે.
અને આ જો પગે ટીંગે. શું બોલો, શું કેસ હે રીતુ? હાલો, બા નહીં તો બા તો વાસીદું કરતા હતા ને. દાદી છે. જો ઓલા ખૂણામાં બેઠ બેઠા આવે ને કંઈક એકલા એકલા શેરડી ખાય. એ રીતુ આવી જો. હા. અને આ બાજુ બા વાસીદું કરે પણ ગા ઓઠણ દેખાતા ને. ગાને કંઈક માંદા જેવી થઈ જાય હવે. આજ ડોક્ટર નો જ બોલે લઈ અનરવી થઈ જાય થોડી. ખડ બડ ખાતી ને, ખડ ખાતી નથી. ચાલો, મારે જવાનું વાડીએ. આપણે નીકળી. ક્યાં હુઆ?
આ બધી ભટકાણી.
પપમાં ચાર્જિંગ થઈ ગયું. ચાર્જિંગ તો થઈ ગયું અને હાલો આપણે જઈ વાડીએ. ગા માંદા જેવી થઈ જાય ને તો અત્યારમાં મકાઈ વાડીએ થોડીક મકાઈ જો ખાય તો. હો મરચાં વિના તો એક ડોલ છોટા પૂરીને આયા.
મકઈ ખાય છે અત્યારમાં ઝાકળ વાળી છે, પણ ઠંડી જઈ એવું લાગે. થોડું થોડું ખાય છે. ગાને ઓલો દોરો બાંધી દેજો. તો કઈ વાડીએ પહોંચી ગયો ને વાડીએ આવી પછી એક અદ્ભુત એક નજારો જેવો હોય છે ને, જોવાની મજા જ અલગ હોય કંઈક. વાડીએ આવીને જો છેવો ઝાકળ બેઠો રજકામાં. વાડી આવીને મજા જ અલગ છે વાડીની. તો ગાઈસ જો જીરું લીંદવાનું ચાલુ થઈ ગયું છે ને ફોન હાથમાં લઈ લઈને તો જીરું લીંદે છે. એક હાથમાં તો ફોન છે,
એક હાથે નીંદી ને એક હાથે નીંદવી જ છે ને, બેઠા એવું તો નથી લાગતું ને તમને.
પણ કામના ટાઈમે કામ કરી લે.
જો તમારા પાસે
હા, એ જ ફોન મેં લઈ લીધો. આ વ્લોગ બનાવવા ફોન લીધો એટલે ને હાથમાં જ હતો. હું દવા છાંટતો હતો.
તમે દવા છાંટવે?
પાણી ખૂટી રહ્યું.
પાવર આવે ત્યારે થાય. હારું હાલો તો કેરો એકાદ બધું આવે.
ગાઈસ જો જીરું લીંદતા લીંદતા ખાવાનો ટાઈમ થઈ ગયો છે બપોરાનો, તો બે ગયા છે. આ ગવારનું શાક છે મોંઘા ભાવનું, આ મોળો અને ઘઉંની રોટલી, આમાં
મિત્રો મૂળો ખાવે તો રોટલા હારે ખાવાની મજા આવે.
તો ચાલો હવે ખાઈ લેવી. તો ગાઈસ ખાઈને પોરો ખાઈ લીધો ને હવે જાય પાછા. હા, કાં થયું?
ખાઈ બાપ રે બાપ.
જો મોટર ચાલુ થઈ એમાં જો પાવર આવી ગયો અત્યારે.
તો તમારે તો દવા છાંટવાની છે ને?
હવે દવા છાંટવાની છે. પેલા મરચી પી દઉં, પછી હાનની દવા છાંટી સ્ટાર્ટ પોરે.
તો હું ને સ્મિતાબેન તો સ્મિતાબેન
ખાતર નાખવાનું મરચીમાં, ખાતર નાખીને પી દઉં ને પછી દવા છાંટું. હાલો હાલો બધા હાલો. તો ગાઈસ જુઓ તો અહીંયા કંઈક હાલેલું છે, સાપ હાલેલો હોય એવું લાગે છે. રજકા હું મોટો હોય એવું લાગે થોડોક. હું પીડેલો પહાડો તો નથી, પણ આ રજકામાં આવ્યું નિશાન છે ને. હું જો આખું આખું આ મરચીમાં જ નીકળ્યો હોય કે પછી આમથી આવ્યો હોય, એ તો કાંઈ નો આઈડિયા, કાંઈ આઈડિયા જ નથી. ટૂંકમાં ધ્યાન રાખવું પડશે આમાં. 3 વાગ્યા, હજી બે આરડી લીંદી રહ્યા. આ બે શું કરીને ખબર પડતી. મેં દવા છાંટી દીધી ને મરચી પાઈ દીધી ને ખાતર નાખી દીધું. કેટલું કામ કર્યું એકલા ને એકલા, કેટલું કામ કર્યું?
કેવો તડકો લાગી ગયો. પણ હવે બેઠ બેઠા હલાતું જ નથી. વાંકા વાંકા કેડ દીધું.
મારા દાડિયા ઉપડ્યા ઘરે. દાડી કપાશે હો, ટાઈમ વગર જાઓ.
બસોરા દાડિયા નથી જાય.
50 રૂપિયા કપાશે, પછી કહેતા નહીં.
500 વાળા.
150 રૂપિયા જ મળશે.
તમારે કેટલી ખાતર?
બે પંપ. તો ગાય અત્યારે હું વાડીએ ઘરે આવ્યો અને જો આ બાજુ રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. શું બનાવે આજ? પાણી ગરમ કર્યું? પાણી ગરમ.
માથું દુખતું હતું.
કા માથું દુખે?
આ તડકો બહુ હતો ને એમાં તડકો લાગી ગયો.
ઓહો, તડકો લાગી ગયો. અને આ બાજુ રોટલા કરે સ્મિતા. અને ગાયને ડોક્ટર આવ્યો તો આજ? આવ્યો તો કે છે બા, કેતો નતો.
આ એક તો મને નથી ખબર, આપણે જીરું નથી.
ગાય જો વારું કરવા બધા બેસી ગયા છે, સ્મિતા અને ભાઈ બેન. આ બાજુ રીતુ બે જઈ. રીતુ શું ખાય?
હજી તો ખખડાવાય નહીં બોટા, મૂકી દે, મૂકી દે, ખખડે. માથું દુખે હે, માથું, માથું જો, આ માથું દુખે હે.
તો બાજાર રોટલા દઈ દીધો ને તેમાં બોલે.
કોણ લઈ ગયું? કમા કાકા લઈ ગયા રોટલો? આપણો
તમને ખાવા જાવ તો સારું લાગે.
આપણો લઈ ગયા રોટલો.
મોડા જાય.
હમણાં આપણે લઈ આવવાનો હો પાછો. હો? હમણાં આપણે લઈ આવવાનો પાછો હો.
મોઢું જો થઈ ગયું.
તાર ચા પીવાનો?
પાસ અહીં ઘરે ને તું છે તાર બાપો.
તાર ચા પીવાનો હે? તને ભૂખ લાગી હે? હમ? ભૂખ લાગી હે?
ત્યાં ઓલી દોવા જાશે ચોખ્ખે.
તો ખાવા માંડ.
ખાવા શાક ને રોટલા. ચલો જાય
એ ખાવાનું લખન નથી હે? ખાવાનું તારે? એ એ એ એ એ
એ રોવા માંડી.
મારી તુડી ના રોવે, રોવે રીતુ એમ કરમાન માર છોડીને.
ખાવા માંડી.
ખાવા માંડ, ખાવા માંડ, રોટલો લઈને ખાવા માંડ. રોટલો જો ખાવા માંડ.
તાર તો લઈને ખાવા માંડે.